નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમિત શાહ આજે ગુજરાતની મુલાકાતે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ફરી એક વખત ગુજરાતની મુલાકાતે આવશે, જે દરમિયાન તેઓ મહત્વના કાર્યક્રમોમાં ભાગ લેશે. ખાસ તો અમદાવાદના જીએમડીસી મેદાનમાં આજથી શરૂ થઈ રહેલા હિન્દુ આધ્યાત્મિક મેળાનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ રાણીપ ખાતે જાહેર સભાને સંબોધશે. બપોરે તેઓ સુરત જઈ ડુમસ રોડ પર મહાવીર હોસ્પિટલમાં નિર્માણ થયેલા સેનેટોરિયમનું લોકાર્પણ કરવાના હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં આગામી ચોવીસ કલાકમાં ઠંડી વધશે. ગુજરાતમાં ચોવીસ કલાક બાદ ઉત્તર દિશાથી પવનો ફૂંકાવાની સંભાવનાને કારણે તાપમાન ઘટશે અને ઠંડીનો ચમકારો અનુભવાશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો પૂરી થવાથી અને પવનની દિશામાં બદલાવ આવવાથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે. ઉત્તર ભારતમાં કડકડતી ઠંડી પડી રહી છે, જેના પવન ગુજરાત સુધી પહોંચતા તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના ભાવ કેમ ઉંચકાયા? કારણ અમેરિકાના નવા રાષ્ટ્રપતિ ટ્રમ્પની પોલિસી અંગે અનિશ્ચિતતા અને ડોલરના ઘટાડાને કારણે હાલમાં સોનું રૂપિયા ત્રણસો વીસ વધારા સાથે રૂપિયા ઓગણએંસી હજાર પાંચસો ચુમ્માલીસ પર પહોંચી ગયું છે. ટ્રેડિંગ સેશનમાં સોનાનો ભાવ રૂપિયા ઓગણએંસી હજાર પાંચસો સત્યોતેર હાઈની સપાટી ટચ કરી સોનું ટ્રેડિંગ સેશનમાં રૂપિયા ઓગણએંસી હજાર ત્રણસો અઠ્યાવીસ ખુલ્યું હતું. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ ત્રણ મહિનાની ટોચે પહોંચી ગયા. સોનાના ભાવ ઝીરો પોઈન્ટ છ ટકા વધી ડોલર બે હજાર સાતસો ઓગણસાઠ પોઈન્ટ ત્યાસી પ્રતિ ઔંસ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદ બેવડી ઋતુથી રોગચાળો વકર્યો. અમદાવાદમાં બેવડી ઋતુથી રોગચાળો વકર્યો છે. વાયરલના કેસમાં વધારો થતાં સોલા સિવિલમાં સારવાર લેવા દર્દીઓની ભીડ ઉમટી હતી. સામે આવેલા આંકડા અનુસાર એક સપ્તાહમાં સોલા સિવિલમાં ઓપીડી અગિયાર હજારને પાર પહોંચી ગયો છે. આ દરમિયાન અગિયાર હજારમાંથી એકવીસો દર્દીને એડમિટ કરવામાં આવ્યા છે. ઇન્ફેક્શનના કારણે સૂકી ખાંસીની વધુ ફરિયાદ સામે આવી છે, તો ચિકનગુનિયાના છ, ડેન્ગ્યુના બાર કેસ નોંધાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં આગામી ત્રણ દિવસ. ગુજરાતના તાપમાનમાં ફરી એકથી બે ડિગ્રીનો ઘટાડો થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં વિવિધ જિલ્લાઓનું તાપમાન બે ડિગ્રી જેટલું ઘટ્યું છે, તેથી ઠંડી લાગી રહી છે. ચોવીસ કલાકમાં પણ ઠંડી હજુ વધી તેવી શકે તેવી આગાહી છે. હવામાન વિભાગ મુજબ આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. આગામી પાંચ દિવસ સમગ્ર ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્રજાસત્તાક દિવસને લઈ સરકારનો મોટો નિર્ણય.
હાલ દેશભરમાં પ્રજાસત્તાક દિવસની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે ખાસ ધ્યાન રાખતા શાળાના બાળકો ધ્વજવંદન કાર્યક્રમમાં ભાગ લઈ શકે તે માટે છવ્વીસ જાન્યુઆરી રવિવારે પણ એસટી બસના વિદ્યાર્થી પાસ ચલાવવાની મંજૂરી આપી છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર આ માહિતી જણાવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદમાં રહેતા લોકો માટે મોજના સમાચાર. અમદાવાદમાં યોજાયેલ ફ્લાવર શો વધુ બે દિવસ માટે લંબાવવામાં આવ્યો છે. એએમસી દ્વારા તેને પચીસ અને છવ્વીસ જાન્યુઆરી એમ વધુ બે દિવસ માટે ખુલ્લો રાખવાનો નિર્ણય લેવાયો છે. અગાઉ ફ્લાવર શો ચોવીસ જાન્યુઆરી સુધી ચાલવાનો હતો. જો કે ઘણા લોકો ફ્લાવર શો જોવા પહોંચી રહ્યા છે, તેથી તેને વધુ બે દિવસ ફાળવવામાં આવ્યા છે. છેલ્લા વીસ દિવસમાં દસ લાખ લોકો ફ્લાવર શો જોવા આવ્યા હતા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.